તો હાલો મિત્રો, વાયટી સ્ટુડિયોમાં આપણે જઈએ એટલે એક ફીચર તમને એક નવું જોવા મળે છે. જોઈ શકો છો અહીંયા આ તારીખ સુધીના તમારા ડેટા, મતલબ સુધીના ડેટા છે ને માર્ચ જાણો વધુ, આ ટાઈપનું લખેલું એક ઓપ્શન તમારા વાયટી સ્ટુડિયોની અંદર હવે જોવા મળે છે. અને ઘણા બધા લોકો કન્ફ્યુઝ છે કે આનો મતલબ શું થાય છે. તો મિત્રો આખી માહિતી તમે ઘણી બધી યુટ્યુબની અંદર મિત્રો વિડીયો સો ટકા જોઈએ છે, પણ તમને કઈ રીતે સમજાવવામાં આવ્યા છે એ મને ખબર નથી. બાકી હું તમને જે સમજાવું છું એમાં ધ્યાન તમે આપજો કે આ ફીચર તમને જે મળ્યું છે અહીંયા લખેલું છે આ તારીખ સુધીના ડેટા અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ આટલું લખેલું બતાવે છે તમને ઓપ્શન. અને જો ઇંગ્લિશ ભાષા છે તો પણ અલગ પ્રકારમાં આ ટાઈપનું લખેલું હશે. તો અમે તમને ગુજરાતીમાં સમજાવું છું, કારણ કે આપણે લોકો ગુજરાતી, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે કે આનો મતલબ શું થાય. તો મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો. અને એક બીજું ખાસ મિત્રો, એક ખુશીના સમાચાર, જે આપણી મિત્રો આ ચેનલ છે તમને જોઈ લો અહીંયા વોચ ટાઈમ મિત્રો કમ્પ્લીટ થવામાં આવ્યો છે. ચારથી પાંચ દિવસની અંદર આ મોનોટાઇઝન અપ્લાય કરવાની છે. આ બસ મતલબ સોરી મિત્રો, આ ચેનલ કઈ છે એ પણ મિત્રો હું કોઈને જાહેર નથી કરતો. મારી પાસે ચાર ચેનલો છે, પણ જ્યારે આ ચેનલ મારી મોનોટાઇઝન થઈ જશે એટલે જે પણ મારી ચેનલો છે ને હું તમારી સામે કહીશ કે આ મારી ચેનલો છે ને કમ્પ્લીટ મોનોટાઇઝન છે. કારણ કે હું તમારે લોકોની ચેનલની જાહેરાત કરું છું, પણ મેં મારી ચેનલની કોઈ દિવસ જાહેરાત કરી નથી. તો મેં જે સબસ્ક્રાઈબ અને વ્યૂઝ અને જે વોચ ટાઈમ બનાવ્યો છે મિત્રો, મારી મહેનતથી ઉપરથી જ હું બનાવું છું, કોઈ પણ ચેનલની ક્યારેય પણ જાહેરાત નથી કરતો. તો આ જે ચેનલ છે પાંચ દિવસ પછી હું મોનોટાઇઝન અપ્લાય કરવાનું છે, કારણ કે મિત્રો આપ વોચ ટાઈમ જોઈ શકો છો. ખાલી મિત્રો કેટલા વોચ ટાઈમ, ત્રેપન કલાક બાકી છે, ખાલી ત્રેપન કલાક જ. તો આ ચેનલને મોનોટાઇઝ કરવાની છે પાંચ દિવસ પછી. પછી આપણે કઈ ચેનલ છે એની પણ મિત્રો માહિતી તમને આપી દઈશું. અત્યારે હાલની અંદર જે આ ઓપ્શન તમને બતાવવામાં આવ્યો છે, જે ક્રોમ બ્રાઉઝર આપણે વાયટી સ્ટુડિયો ખોલી અર્નિંગવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીએ એટલે તમને આ ઓપ્શન જોવા મળે છે. તો એનો મતલબ શું છે તો વિડીયોમાં મિત્રો બનાવી લેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર છે ને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને ટાઈપની મિત્રો માહિતી આપવામાં આવે છે દરેક લોકોને. તો મિત્રો આ જુઓ, જે વધુ એક ઓપ્શન તમને અહીંયા વધુ જાણો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો જેવું એની ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમને સીધું આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો અહીંયા પહેલાં તો મિત્રો વાંચો, તમે કંઈક ધ્યાન આપો, તમે ખુદ તમે જોતા નથી કે એનો મતલબ થોડો ઘણો અનુભવ તો મિત્રો તમને પણ હોવો જોઈએ કે આ જે ફીચર તમને શું કહેવા માગે છે અને શેના માટે આ ફીચર આપ્યું છે મિત્રો. એટલે મિત્રો ખાસ જે તમને વિડીયો અલગ અલગ અંદાજમાં તમારા લોકોએ મિત્રો તમને બનાવીને તમે વિડીયો જોઈ પણ હશે, પણ આ વિડીયોની અંદર જે હું તમને માહિતી આપું છું વિડીયોમાં તમે ધ્યાન આપો કે શું કહેવા માગે છે, તમારે ખુદને વાંચવાનું છે. તમને ના આવડતું હોય ઇંગ્લિશ ભાષાની અંદર તો તમારા ફોનની અંદર જઈને તમે ગુજરાતી ભાષા કરીને બધું આ વાંચી શકો છો. તો મિત્રો જુઓ લખ્યું છે આ અપડેટ થવામાં એક અઠવાડિયું સુધીનો સમય શા માટે લાગી શકે છે. મતલબ જે તમારો વોચ ટાઈમ છે ને મિત્રો, જે વાયટી સ્ટુડિયોની અંદર ઉપરના ભાગમાં જે તમને દેખાડે છે એ વોચ ટાઈમ ક્રોમ બ્રાઉઝરમાં દેખાડે એ વોચ ટાઈમ અને આ વાયટી સ્ટુડિયોમાં તમને અહીંયા જે દેખાડે એ બધા કરતાં અલગ દેખાડે. અહીંયા તમારો રિયલ વોચ ટાઈમ એડ થાય છે. હવે રિયલ વોચ ટાઈમ જ્યારે એડ થતો હોય ને તો યુટ્યુબ તમારા બધા જ વોચ ટાઈમ કલાકો ચેક કરે છે જેને યોગ્ય લાગે ને એ જ કલાકો તમારા અહીંયા એડ કરવામાં આવે છે. એના માટે આ ફીચર નવું આવ્યું છે. ભલે તમારો વોચ ટાઈમ અંદર ઉપર વાયટી સ્ટુડિયોની અંદર દેખાડતો, પણ અહીંયા જે મેન પ્રોબ્લેમ જે અહીંયા છે, મોનોટાઇઝન સેક્શનમાં જે વોચ ટાઈમ ઉમેરવામાં આવે એટલે સૌથી પહેલાં યુટ્યુબ ખુદ અહીંયા ચેક કરશે. ચેક કરીને પછી તમારો વોચ ટાઈમ અહીંયા એડ કરશે. તો કઈ રીતે જુઓ, અહીં તમે દરેક ચેનલના અલ્ગોરિધમેટ મેટ્રિક અહીંયા બતાવવામાં આવે તે પહેલાં અમે તેનું કાળજીપૂર્વક પ્રમાણિત કરીએ. મતલબ જે તમારા વોચ ટાઈમ આવે છે ને, કાળજી મતલબ કાળજીપૂર્વક એ ચેક કરે છે કે આ વોચ ટાઈમ તમે તમારી મહેનત ઉપર બનાવેલો છે કે મહેનત વગરનો છે. એ વોચ ટાઈમ હવેથી મિત્રો તમારો ચેક કરવામાં આવશે. જે લોકો પૈસા ખરીદીને મિત્રો વોચ ટાઈમ ખરીદે છે એમના માટે કદાચ પ્રોબ્લેમ થઈ પણ શકે છે. તો અહીંયા મિત્રો ચેક કરવામાં આવશે, જુઓ તમારો કાળજીપૂર્વક વોચ ટાઈમ છે કે આ પ્રક્રિયા પૂર્ણ થવામાં થોડા દિવસો લાગી શકે છે અને તમે યુટ્યુબ અને લિસ્ટ જેવી અન્ય જગ્યાઓ પર જે જુઓ છો તેના કરતાં અલગ હોઈ શકે છે. મતલબ જે તમે યુટ્યુબની અંદર જુઓ છો અને જે તમે વાયટી સ્ટુડિયોની અંદર જે ઉપરના ઓપ્શનમાં જુઓ છો એનાથી અલગ અહીંયા ફીચર તમને વોચ ટાઈમમાં મળી રહેશે. બાકી ટેન્શન લેવાની જરૂર મિત્રો નથી. આ ઓપ્શનમાં આપણને કોઈ પણ પ્રોબ્લેમ નથી. આપણો જે રિયલ વોચ ટાઈમ છે, આપણી પોતાની વિડીયો છે, તો આપણે કોઈ ટેન્શન લેવાની જરૂર છે જ નહીં. આપણો વોચ ટાઈમ અહીંયા એડ થવાનો છે, એનો ટાઈમ થાય એટલે. બાકી હવે કહેવાનો મતલબ કે જે વોચ ટાઈમ છે ને યુટ્યુબ ચેક કરશે કે વોચ ટાઈમ કઈ રીતે ને કઈ રીતે એનો એડ કરો, મતલબ એ બધી માહિતી હવે એના પાસે છે. બાકી આપણે છે ને વોચ ટાઈમ એડ થવાનો જ છે, કારણ કે વિડીયો આપણી પોતાની હોય તો આપણને કોઈ ટેન્શન હોતું નથી. એટલે વિડીયો બનાવવાનું તમે ત્યારે ચાલુ રાખો. જે યુટ્યુબ રિલેશન એટલે જે મોનોટાઇઝનની અંદર જે એમની રૂલ્સ અને પોલિસી હશે એ વોચ ટાઈમ અહીંયા એડ થશે અને એને લાગશે કે આ જે વોચ ટાઈમ છે ગલત છે તો એ વોચ ટાઈમ એડ નહીં કરે, બસ. બાકી કોઈ ટેન્શન જેવી વાત નથી કરી. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોની આગળ શેર કરજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.